જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો અંદર જોઈ શકો છો, એક આઈસર ટ્રેક્ટર છે અને તેની સાથે ઓજાર છે જે કરશનભાઈને વેચવાના છે. જે તમારે અલગ અલગ લેવાના હોય તો અલગ અલગ પણ મળી જશે અને આખો સેટ લેવો હોય તો તે પણ વ્યાજબી ભાવે મળી જશે. હું તમને સૌપ્રથમ ટ્રેક્ટરની માહિતી આપું તો ટ્રેક્ટર છે આઈસર, તમે જોઈ શકો છો આઈસર ત્રણસો એંસી સિલ્વર કલરમાં. મોડલની વાત કરું તો બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, માત્ર રાઉસ કરેલું જ છે, બાકી તાજું એન્જિન બનાવેલું છે. હાઇડ્રોલિક, ગેર બધું કમ્પ્લીટ, પાવરફુલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. કરશનભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ખાલી ટ્રેક્ટર તમારે લેવું હોય તો બે લાખ અને દસ હજારમાં મળી જશે, રૂબરૂ કિંમત ઓછી થશે. બીજા ઓજારની અંદર શક્તિમાન કંપનીનું તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ છે બે હજાર ત્રેવીસ ચોવીસનું અને સાવ ઓછું ચલાવેલું છે બે હજાર ત્રેવીસની અંદર. તમે વિડીયો અંદર જોઈ શકો છો, એકદમ હેવી રોટાવેટર, સારી કંપની છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે, બ્લેડો પણ સારી જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને રોટાવેટરની પણ ટોટલ જવાબદારી લેવામાં આવશે. જો તમારે ખાલી રોટાવેટર લેવું હોય તો એક લાખ અને પચીસ હજારમાં તમને આ રોટાવેટર મળી જશે, સાવ નવું ઓછું વાપરેલું રોટાવેટર. અને સાથે તમે જે ફાંગા જોઈ રહ્યા છો, આ પ્લાવ પણ આપવાના જ છે. વિડીયોની અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવેલા છે. પલટી પ્લાવ છે, પલટી પ્લાવ પણ વેચવાના જ છે. વીસ હજાર કિંમત રાખવામાં આવી છે, કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે જો ત્રણે ત્રણ વસ્તુ એકી સાથે લેવાની હોય તો તેની કિંમત છે ત્રણ લાખ અને પંચાવન હજારમાં ત્રણે ત્રણ વસ્તુ મળી જશે. બાકી રૂબરૂ કિંમતમાં તમને કરશનભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ અને તમને ગામ ભીગરણ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવાની હોય તો કરશનભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કરશનભાઈ નામ છન્નું બે છેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઉતર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર. બેતાલીસ એચપીનું, બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર પાંચના મોડલનું આ ટ્રેક્ટર ફૂલ સાચવેલું, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. લાઇટ અને મીટર પણ ચાલુ જોવા મળશે, કાંટા મીટર ચાલુ બધું. અને અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ફૂલ એવરેજવાળું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર નવા છે, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે, એક પર રૂપિયાનો ખર્ચો નહીં, એવરેજની જવાબદારી. અને હળ દાંતી થ્રેસરમાં વગેરેમાં ચલાવી શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ અને એક હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગાધાડા અને વાવડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિશાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિશાલભાઈના ત્રેસઠ પાંચ છત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કલરમાં અને કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો.
ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરના કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત અંદાજિત બે લાખ અને પચાસ હજાર, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. બાઇક વેચવાના છે ત્રણ મોહમ્મદભાઈને. પહેલું બાઇક તમે જોઈ રહ્યા છો હીરોનું છે, હીરો સ્પ્લેન્ડર સિલ્વર કલરમાં તમે ક્લિયર કટ આ બાઇક જોઈ રહ્યા છો, હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ. આ બાઇક વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને બે હજાર ઓગણીસના મોડેલનું છે અને બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર વીસના મોડેલનું ગણાય. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે જોઈ શકો છો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે અને આખું ઓરિજિનલ કલરમાં છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કંપની ફિટિંગ છે, ટાયરનું કન્ડિશન સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી છે ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ગાડી જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ લેવા કે જોવા જાવ તો બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, કિંમત અંદાજિત પચાસ હજાર રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બીજી તમે બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક છે પ્લેટિના, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બજાજ પ્લેટિના બે હજાર અગિયાર બારના મોડેલનું આ બાઇક છે અને કમ્પ્લેટ અત્યારે આખું બાઇક રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ આ બાઇકની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક કરો. રેડ કલરમાં આ બાઇક છે, ટાયરનું કન્ડિશન પણ સારું છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ અને કંપની કલરમાં જ બાઇક જોવા મળશે.
બાઇકની કિંમત પચીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજું બાઇક પર પ્લેટિના છે, પ્લેટિના એકસો દસ, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી ઘરઘરા બાઇક જોવા મળશે. બાઇક પર તમે ક્લિયર કટ જોઈ શકો છો, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, ઓરિજિનલ કલરમાં છે, ટાયરનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. આ બાઇકની કિંમતની વાત કરું તો આ બાઇકની અંદાજિત કિંમત ચાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે ત્રણે ત્રણ બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો એક જ માલિકની આ ત્રણે ત્રણ બાઇક જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ચંદોરડા ગામે જોવા મળશે. કોઈ પણ બાઇક લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મોહમ્મદભાઈ નામ નવ્વાણું જીરો બેતાલીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ બાઇક લઈ શકો. ટ્રેક્ટર છે મેસી, મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં, એન્જિન પાવરફુલ છે, સારું એન્જિન, નેવું ટકા જેવું, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ આખું ટ્રેક્ટર ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરના ટાયર સોએ સો ટકા ટાયર છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. ટ્રેક્ટરની અંદાજિત કિંમત સાડા ત્રણ લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી કરી આપવામાં આવશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો એંસી ડીઆઈ સિલ્વર કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. અજીતભાઈ ભદ્રેશભાઈ ઓનર છે.
ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા કંપની કન્ડિશનમાં, કંપની કલર આખું ઓરિજિનલ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સો એ સો ટકા કન્ડિશનમાં અને આખું ઓરિજિનલ કલરમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર નવા છે, સો એ સો ટકા રિમોટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ એંસી હજારમાં વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નવસો બે વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. દિનેશભાઈને કાર વેચવાની છે. મારુતિ સુઝુકી વેગેનર ગાડી છે, વી એક્સ આઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. દિનેશભાઈ ઓનર છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલની આ કાર છે અને સાતમો મહિનો છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. એક હાથે ચાલેલી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળશે અને ગાડી સીએનજી પ્લસ પેટ્રોલવાળી ગાડી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ સાચવેલી ગાડી છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. દિનેશભાઈની કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બાકી અત્યારે ગાડી કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, ટાયરનું કન્ડિશન સારું, સડો જોવા નહીં મળે, ચોખ્ખી ગાડી અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને છઠ્ઠા ઓનર છે દિનેશભાઈ આ ગાડીના. કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી.
તમારે કાર લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો કાર તમને પ્રોપર રાધનપુર જોવા મળશે. ગાડી લેવી હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત અઠ્યાસીવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો. રાવતભાઈને આ કેપ્ટન ટ્રેક્ટર વેચવાનું છે, કેપ્ટન બસો ડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર અને ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર છે અને સાતમો મહિનો છે. સાવ નવું ટ્રેક્ટર છે, ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું આ મિની ટ્રેક્ટર અને ઘર ઘરાવ છે, એટલે કે વન ઓનર જ છે, એક જ માલિકે ચલાવ્યું છે અને સાવ ઓછું ચલાવ્યું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી engine powerful, gear hydraulic complete છે, સો એ સો ટકા કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો રાવતભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને કિંમત અંદાજિત બે લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો છે કેશોદ અને આ ટ્રેક્ટર તમને પાનખાન ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો રાવતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાવતભાઈના નેવું નવ બાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.